એલાયચી અને વરિયાળીનું પાણી આવી રીતે ઉનાળાની ગરમીમાં પણ પીને તમે તમારી પાચન શક્તિ વધારી શકો છો અને ત્રણ જ દિવસમાં ફૂલેલા પેટને કંટ્રોલ કરી શકો છો. ચલો જોઈએ વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા આપણે એકદમ સરસ મજાનો weight loss drinks બનાવીશું, અમેઝિંગ weight loss drinks બનાવીશું. માત્ર ને માત્ર આ વસ્તુને પાણીમાં ઉકાળીને પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. weight loss થાય છે, ફેટ લોસ થાય છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગળવા લાગે છે, વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે weight loss માટેનો. જે લોકોએ વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે એમના માટે આ ઉપાય બેસ્ટ છે. ખરેખર અત્યાર સુધીનો લાજવાબ ઉપાય છે, સ્પેશિયલી weight loss માટેનો. કે ઘણા બધા લોકોએ ઘણી બધી રીતે weight loss કરવાના પ્રયત્નો કર્યા જ છે, પરંતુ અત્યારની આ ફાસ્ટ લાઈફસ્ટાઈલની અંદર આપણે આપણા પાચન તંત્રને મજબૂત કરીને આપણે વજન ઘટાડવાનું છે, આપણા શરીરની ચરબી ઓગાળવાની છે. તો મિત્રો, તમારા પેટની ચરબી, કમરની ચરબી, સાથળની ચરબી, ખભાની ચરબી, ગરદનની ચરબી આ એક જ weight loss drinks ઘટાડે છે. ટૂંકમાં આખા શરીરનું જે weight loss drinks હોય છે એ એકદમ ઝડપથી ઘટાડવાનું કામ આ weight loss drinks કરે છે. એના માટે આપણે એક ગ્લાસ પાણી લઈએ. એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી વરિયાળી ઉમેરી દઈએ. વરિયાળી હોય છે એની અંદર ઘણા બધા પોષક તત્વો હોય છે, મિનરલ્સ, વિટામિન્સનો ખજાનો છે વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. વરિયાળી ખોરાક પચાવવાનું કામ કરે છે. વરિયાળી ખોરાકને સારી રીતે પચાવી અને એમાંથી એનર્જી બનાવે છે. વરિયાળી ખોરાકને પચાવીને ચરબી દૂર કરવાનું કામ કરે છે. વરિયાળી સ્ટ્રેસ દૂર કરે છે. એટલા માટે જ ભોજન પછી જ્યારે આપણી ભોજન પ્રણાલી સેટ થઈ હશે ત્યારે આપણા ઋષિ મુનિઓએ ભોજન પછી એવરી ભોજન પછી વરિયાળી ખાવાની સલાહ સૂચન આપ્યા હશે. તો અહીંયા આપણી વરિયાળીની સાથે સાથે એક એલાયચી લેવાની છે. આ વરિયાળી અને એલાયચીનું પાણી તમારા શરીરની એકદમ ઝડપથી ચરબી તોડી નાખે છે, કાપી નાખે છે. માત્ર આ બે જ વસ્તુ લેવાની છે. એલાયચી હોય છે એ પણ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી તોડે છે, એકદમ ઝડપથી કાપવાનું કામ કરે છે. તો ખરેખર અહીંયા આ બે ઉપાય ખૂબ સરસ મજાના છે. અત્યાર સુધીના બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. એમાં પણ રાત્રે સૂતા પહેલાં તમે આ weight loss drinks પીવો છો તો દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન થાય છે. સાથે સાથે રાત્રે સૂતા પહેલાં તમે આ weight loss drinks પીને સૂવો છો એટલે દિવસે આપણું બોડી છે બહારનું કામ કરે છે, પરંતુ જ્યારે આપણે સૂતા હોઈએ છીએ ત્યારે આપણું અંદરનું શરીર કામ કરે છે, એટલે કે આપણી પાચન શક્તિ એકદમ ઝડપથી સ્ટ્રોંગ કરે છે. સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે, વજન પણ ઘટાડે છે, એ ઉપરાંત weight loss કરે છે, ફેટ લોસ કરે છે, સાથે સાથે તમારા શરીરની બધી જ ચરબી તોડવાનું અને કાપવાનું કામ કરે છે. ટૂંકમાં કહીએ તો ખાધેલા ખોરાકનું પાચન કરે છે.
નવી બન ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. એક રીતે નહીં પરંતુ અનેક રીતે ઉપયોગી છે આપણું આ weight loss drinks. તો ચલો હવે આપણે આ પાણીને ઉકાળી લઈએ, પછી કેવી રીતે પીવાનું છે એ જોઈએ. તો અહીંયા આશરે આપણે દસ મિનિટ માટે ઉકાળીશું. વરિયાળી અને ઇલાયચીનું આ પાણી રાત્રે સૂતા પહેલાં પીવાથી ત્રણ જ દિવસની અંદર તમારું ફૂલાયેલું પેટ દૂર થાય છે. તો અહીંયા દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. દસ મિનિટ સુધી ઉકળે એ પછી તમારે એને થોડું ઠંડુ કરી ગાળી અને પી લેવાનું છે. અને જે વરિયાળી અને એલાયચી હોય એને ચાવી ચાવીને એલાયચીના ફૂદરા દૂર કરી અને ખાઈ જવાની છે. બસ આટલું જ કામ સૂતા પહેલાં કરવાનું છે. તો ચલો સૌથી પહેલાં આપણે આ weight loss ડ્રિંક્સને ઉકાળી લઈએ. તો અહીંયા આપણું આ weight loss drinks ઉકળી ગયું છે. બસ આવી જ રીતે ઉકળી જાય એ પછી આપણે એનું સેવન કરવાનું છે. તો ખરેખર મિત્રો ત્રણ દિવસ સુધી તમે આ ચેલેન્જ છે કે ત્રણ જ દિવસની અંદર ઉનાળાની ગરમીમાં પણ તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ કરશે અને સાથે સાથે weight loss કરશે, ફેટ લોસ કરશે. તો ખરેખર આ ઉપાય ફોલો કરો અને વજન ઘટાડો. માહિતી એકદમ સરસ મજાની છે, સિમ્પલ છે, સરળ છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરશો.